સાચા સંતો મહંતોને નમન કરીએ, હજારો કરીએ વંદન. એક એક ગુના તો ક્યાં કરે, અરે લાખો ગુના બક્ષીશ. મિત્રો, સાચા સંત જેને મળ્યા ને, ભગવા તો હજારો પહેરી રહ્યા છે, વગર ભગવે પણ સંત છે, પણ સંતનું સંતપણું નથી મફતમાં મળતું. એટલે મિત્રો, અમારો સંતનો વિડીયો છે કે કહેવત છે કે ધર્મ કરતાં ધાર પડે એ જ સાચો ધર્મ છે. આજે માણસો દુખિયાળાને જોઈને માણસો રાજી થાય છે, સુખિયાળાને જોઈને માણસો હસે છે. પણ આ દુનિયા એવી છે ને, અહીં સમયને સંજોગ દરેકને હસાવે છે ને રોવડાવે છે અને ધારેને તો ઉપર પણ લઈ લે છે. જય માતાજી.